સાઉથ આફ્રિકાના લેનેશિયા ટાઉનમાં આવેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે હનુમાન જયંતી અને રામનવમી ઉત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને શ્રીરામ ભક્ત હનુમાન જયંતિ નિમિત્તે શ્રી હનુમાન ચાલીસાના 11 પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર સુદ નવમી એટલે ભગવાન શ્રી રામનું પવિત્ર ભૂમિ ભારત દેશના અયોધ્યામાં રઘુકુળમાં અવતરણ થયું હતું અને ચૈત્ર સુદ પૂનમ એટલે અંજની માતાના કોખે જેમનો જન્મ થયો, જેમણે ભગવાનને પણ ઋણી રાખ્યા એવા મહાન ભક્ત શ્રી હનુમાનનું અવતરણ થયું હતું. ભગવાન અને ભક્તનો જન્મ ઉત્સવ આજે પણ હજારો વર્ષો થયા હોવા છતાં પણ એટલા જ ભાવ, પ્રેમ અને ઉત્સાહથી ભારત સહિત વિશ્વભરમાં ઉજવવામાં આવ્યો છે. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પુરોહિત શ્રી ગિરીશભાઈ શુક્લાએ રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું કે આજે 35 વર્ષથી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિનું આયોજન કરવામાં આવેલ છે. આજે 35 35 વર્ષ થયા છતાં પણ એટલા જ ઉત્સાહથી સાઉથ આફ્રિકાના ભારતીય ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઉત્સવ ઉજવે છે. પરદેશમાં વસતા આપણા ભારતીયોમાં ભારતીય સંસ્કૃતિ જીવંત રાખવા હર હંમેશ અમે પ્રયત્નશીલ રહીએ છીએ. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પુરોહિત શ્રી ગિરીશભાઈ શુક્લાએ રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ નિમિત્તે પૂજા અર્ચના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને જતીનભાઈ, કિશનભાઈ તથા જનેતાબેને તથા અન્ય સાથી મિત્રોએ ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. શ્રી હનુમાનજીના 11 પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ભગવાન શ્રી રામ અને શ્રી હનુમાનજીની સમૂહ આરતી કરવામાં આવી હતી અને પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. અંતે સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભાવિકો ભાવ વિભોર થઈને ભગવાન શ્રી રામ અને શ્રી હનુમાનજીના દર્શન કરીને આનંદ વિભોર બનીને ઉત્સાહપૂર્વક શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના યુવા કાર્યકરોનું સુંદર આયોજન થકી શ્રી રામનવમી ઉત્સવ અને શ્રી હનુમાનજી જયંતિ ઉત્સવ ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં રંગેચંગે ઉજવાયો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
નમસ્તે, જય શ્રી રામ, જય શ્રી હનુમાન. હું ગિરીશભાઈ શુક્લ, પુરોહિત, શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, લેનેશિયા, સાઉથ આફ્રિકા. આજે હનુમાન જયંતિનો પવિત્ર દિવસ. અત્યારે મંદિરમાં શ્રી હનુમાન ચાલીસાના પાઠ થઈ રહ્યા છે. વર્ષોથી, યાની કે મંદિર શરૂ થયું ત્યારથી જ, લગભગ 35 વર્ષ આ નવા મંદિરને થયા. એ 35 વર્ષ દરમિયાનથી દર વર્ષે ચૈત્ર મહિનામાં આપણે બે ધાર્મિક ઉત્સવો આવે. પહેલાં ભગવાનનું અવતરણ, શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ ચૈત્રી સુદ નવરાત્રિ એટલે નોમ, એ રામનવમી, અને ભગવાનના અવતરણ પછી ભગવાનની ભક્તિ કરવા માટે પરમ ભક્ત એવા શ્રી હનુમાનજીનું અવતરણ એ ચૈત્ર સુદ પૂર્ણિમા આજે અને આજે શ્રી હનુમાન જયંતિનો જન્મ ઉત્સવ, એ બંને ઉત્સવો વર્ષોથી આ મંદિરમાં ખૂબ ધામધૂમથી અને ઉત્સાહપૂર્ણ સૌ ભક્તજનોના ખૂબ શ્રદ્ધાભાવ, ભક્તિભાવથી અને એમના સહયોગથી ઉજવવામાં આવે છે. રામનવમીના દિવસે સવારમાં શ્રી રામચંદ્ર ભગવાનનું પૂજા અભિષેક વિધિ અને શ્રી અષ્ટોત્તર શતનામ એટલે ભગવાનના દિવ્ય એમના ગુણો, કર્મો અને સ્વરૂપના આધારે એમના જે અષ્ટોત્તર શતનામ એટલે 108 નામ થાય તેનો શ્રી રામ યજ્ઞ કરવામાં આવ્યો. સાંજે શ્રી રામ ધૂન અને રામ ભજન દ્વારા એ રામ જન્મ એટલે ઉત્સવ એટલે શ્રી રામનવમીનો ઉત્સવ ઉજવાયો. આજે પણ શ્રી હનુમાન જયંતિ નિમિત્તે સવારે શ્રી હનુમાન દાદાનું પૂજા યજ્ઞવિધિ કરી, જેમાં સેંકડો ભક્તજનોએ પૂજા યજ્ઞવિધિમાં ભાગ લીધો અને સાંજની આરતી પછી દર વર્ષની પ્રતિવર્ષની પરંપરા પ્રમાણે અત્યારે શ્રી હનુમાન ચાલીસાના 11 પાઠનું આયોજન થયું છે, પાઠ થઈ રહ્યા છે. ખૂબ ભક્તજનો, મંદિર ભક્તજનોથી સંપૂર્ણ ભરેલું, ખૂબ શ્રદ્ધાભાવથી બધા ખૂબ ભાવથી અને પ્રેમથી હનુમાન ચાલીસાના પાઠ કરી રહ્યા છે. મંદિરની પરંપરા છે કે દર શનિવારે સવારે સવારની આરતી પછી સવારના 7 વાગ્યાથી દર વર્ષ શનિવારે હનુમાન ચાલીસાના 11 પાઠ નિયમિત વર્ષોથી થાય છે. તો એ રીતે અહીંયા પરદેશમાં રહ્યા રહ્યા પણ આપણી ભારતીય સંસ્કૃતિ, આપણા ધર્મ, આપણા સંસ્કારોનું અહીંયાના ભક્તજનો અને તમામ હિન્દુ પ્રજા ખૂબ શ્રદ્ધાભાવથી એનું જતન, પાલન અને સ્વીકારી અને એ ધર્મપરાયણ અને સંસ્કારપરાયણ પ્રજા અને પોતાની આવતી આગલી પેઢીને પણ એ આપણી સંસ્કૃતિના, આપણા સંસ્કાર અને આપણા ધર્મના સંસ્કારો મળે એનું ખૂબ ધ્યાન રાખી અને એ રીતનું આયોજન કરે છે. અને દરેક ધાર્મિક તહેવારો, ઉત્સવો અથવા સામાજિક તહેવારો, ઉત્સવોમાં બધા સાથે મળી ખૂબ સહકારથી એકબીજાને સહકાર આપી, સાથ આપીને ખૂબ આનંદથી ઉત્સવે છે. અને મારો તો 35 વર્ષનો આ મંદિર સાથેનો અનુભવ કે 35 વર્ષમાં દરેક તહેવારો અથવા ઉત્સવોમાં કદી એવું નથી લાગ્યું કે અમે ભારતને કદાચ એની ખોટ અનુભવતા હોય અથવા ભારતને મિસ કરતા હોય. એટલી શ્રદ્ધાભાવથી અને ખૂબ ધામધૂમથી પૂર્વક સબ ઉત્સવ ઉજવાય છે. આ બંને તહેવારોના અંતે શ્રી રામચંદ્ર ભગવાનની જે મર્યાદા પુરુષોત્તમ તરીકેની જે એમની દિવ્ય શક્તિઓ, એમનું જે અવતરણ, એમનું આખું અવતરણની કથા સાંભળીએ તો આપણને એક બોધ મળે છે કે રામચંદ્ર ભગવાને જે જીવન દરમિયાન કર્યું એને સ્વીકારી આપણે આપણું જીવન રામચંદ્ર ભગવાન જેવું બનાવવા પ્રયત્ન કરવો જોઈએ. હનુમાન દાદા પાસેથી આપણે શીખવાનું છે કે અનન્ય ભક્તિભાવ અને પોતાની દિવ્ય શક્તિઓ જે છે એનો સમાજના અને આપણે દરેક મનુષ્ય માત્રના કલ્યાણ માટે એનો સદુપયોગ કરવો અને એ દિવ્ય શક્તિનો ઉપયોગ હંમેશા બીજાના દુઃખમાં સહભાગી થઈ એને દુઃખ દૂર કરવામાં પોતાનો અમૂલ્ય સહયોગ, એ દિવ્ય શક્તિનો ઉપયોગ કરવો જોઈએ. ભગવાન પ્રત્યે અનન્ય ભક્તિભાવ અને શ્રદ્ધાનું હનુમાન દાદા એ અનોખું ઉત્કૃષ્ટ દ્રષ્ટાંત છે. એ જ હનુમાન દાદાની ભક્તિ આપણા સૌના હૃદયમાં રહે, કારણ કે જીવનમાં હંમેશા શ્રદ્ધા અને ભક્તિ જ આપણને શક્તિ આપે છે. તો આપ સૌને એ શ્રદ્ધા અને ભક્તિરૂપી શક્તિનું પ્રદાન થાય અને સૌ ભક્તજનો ઉપર શ્રી રામચંદ્ર ભગવાન અને હનુમાન દાદાના આશીર્વાદ હંમેશા વરસતા રહે એવી ચરણોમાં, એટલે હનુમાન દાદાના ચરણોમાં અને રામચંદ્ર ભગવાનના ચરણોમાં હું એક ભક્ત તરીકે, પુરોહિત તરીકે એમના ચરણોમાં નમસ્કાર કરી, વંદન કરીને હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું. જય શ્રી રામ, જય શ્રી હનુમાન.